નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM News Gujarat. Vadnagar ખાતે વડનગર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વિક્રમ સંવત 2081ના નવા વર્ષ નિમિત્તે સ્નેહમિલન કાર્યક્રમ વડનગર મુકામે યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા, મહેસાણા જિલ્લા પ્રમુખ હસમુખભાઈ ચૌધરી, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રણજીતસિંહ ઠાકોર, મુકેશભાઈ ચૌધરી ખેરાલુ, દિવાનજી ઠાકોર વડનગર, ચુનાજી ઠાકોર, અમરસિંહ ડાભી, જગતસિંહ ડાભી, રણછોડજી ઠાકોર સહિત અનેક કોંગ્રેસના આગેવાન, કાર્યકર્તાઓ, હોદ્દેદારો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કોંગ્રેસ દ્વારા વડનગર સહિત મહેસાણા જિલ્લામાં નવા વર્ષમાં સંગઠન મજબૂત કરવા તેમજ એકબીજાને નવા વર્ષમાં મળી નવા વર્ષની એકબીજાને શુભેચ્છાઓ પાઠવી.
વડનગર શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્નેહ મિલનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. વડનગર નગરપાલિકામાં જે રીતે ગેરવહીવટ થયો, જે રીતે ભ્રષ્ટાચાર થયા, જે પ્રજાના ટેક્સના પરસેવાના પૈસાનો દુરુપયોગ થયો, અને એની સામે કોંગ્રેસની ટીમે લોકોને સાથે રાખીને પ્રજાના પ્રશ્નો ઉઠાયા છે. જરૂર પડે તો વડનગરના રસ્તામાં જે ખાડા પડ્યા હતા એ ખાડા પણ કોંગ્રેસે પૂર્યા છે. આવનારા દિવસોમાં પણ શિક્ષણના પ્રશ્નો છે, બેરોજગારીના પ્રશ્નો છે, ખેડૂતોની આર્થિક પાયમાલી થઈ રહી છે, અહીંયા આગળ રોજગારનો સૌથી મોટો પ્રશ્ન છે. આ તમામ મુદ્દાઓને લઈ અને કોંગ્રેસના કાર્યકરો લોકો વચ્ચે રહેશે, લોકોની તકલીફો, સમસ્યાઓ જાણીને એમના માટે અવાજ ઉઠાવવાનું કામ કરશે. રસ્તા પર ઉતરીને આંદોલન પણ કરીશું ને જરૂર પડે તો વિધાનસભા અને સંસદમાં પણ આ પ્રશ્નોને ઉજાગર કરીને વડનગર શહેર તાલુકાના લોકોની સુખાકારી વધે, એમની પ્રગતિ થાય, એના યુવાનોને રોજગાર મળે, એના લોકોને સુખ શાંતિ સાથે સમૃદ્ધિ મળે એવો નવા વર્ષનો સૌએ સાથે મળીને.